હે દાદલાંગ દાદલાંગ દિદિકટ દિદિકટ દિલાંગ વાગે ધનસર આજ મન મોર નાચે.
सबको मिलने जाता हूँ राम, गुरु कृपा से हाथ जोड़ कर।
નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. લોક સાહિત્ય, ચારણી સાહિત્ય, છંદ, દુહા, છપાખરા, ગીત, કવિત જેની જીભ ઉપર રમે છે એવા ખૂબ જાણીતા અને પ્રસિદ્ધ, આજના સમયના પ્રસિદ્ધ લોક સાહિત્યકાર એટલે Rajbha Gadhavi. એને કોણ ના ઓળખે? કોઈ માણસ જ્યારે ખૂબ પ્રસિદ્ધ થાય છે, જાણીતા થાય છે, લોકપ્રિય થાય છે, ત્યારે એ એના જે એની જમીની વાસ્તવિકતા હોય એને યાદ રાખે તો એના માટે એમ કહેવાય છે કે ભાઈ એકદમ નિરાભિમાની માણસ છે અને હજી પોતાના વતનને, પોતાના ગામને, પોતાના સ્નેહીઓને ભૂલ્યા નથી, મિત્રોને ભૂલ્યા નથી, એવું એમના માટે કહેવાય. પણ Rajbha Gadhavi એનાથી બે ડગલા આગળ છે. એ પોતાનું જે વતન છે, પોતે જ્યાં મોટા થયા, એ પોતાનું બાળપણ જ્યાં વીત્યું, એ nehada girની ભૂમિ, એના મિત્રો, એના સગા સંબંધીઓ, એના પરિવાર, એને આજુબાજુમાં ટૂંકમાં જે વાતાવરણ હતું એને ભૂલ્યા નથી એટલું નહીં, હજુ એમની સાથે એટલી જ સહજતાથી અને એટલી જ સરળતાથી એટલા જ ભળેલા અને મળેલા છે હજુ, જેટલા એ પ્રસિદ્ધ નહોતા થયા, જાણીતા નહોતા થયા ત્યારે ભળેલા અને મળેલા હતા. એક કલાક જેટલા સમયની અમારી મુલાકાતમાં મેં જોયું તો એમને જે મળવા આવતા હતા, પછી એમના મિત્રો હોય, એમના જાણીતા હોય, એમના કુટુંબી ભાઈઓ હોય કે સગા સંબંધીઓ, જે કોઈ એને મળવા આવતા હતા એ એટલી જ સહજતાથી અને સરળતાથી એમને મળતા હતા. જ્યારે પહેલાં એ જાણીતા નહોતા થયા, લોકપ્રિય નહોતા થયા ત્યારે મળતા હતા. અને એ લોકો એને એટલી જ સહજતાથી અને સરળતાથી તો જ મળી શકે જો રાજભાનું પોતાનું વર્તન અને વ્યવહાર એક લોકપ્રિય વ્યક્તિ તરીકે એક પ્રસિદ્ધ વ્યક્તિ તરીકેનું ન હોય. જો એનું પોતાનું જ બિહેવિયર, એનું પોતાનું જ વર્તન એવું હોય કે હું તો બહુ મોટો માણસ છું, તો સામેની વ્યક્તિ એને એટલી સરળતાથી ના મળી શકે, એને થોડો સંકોચ થાય. પણ એને આવનાર વ્યક્તિમાં, કોઈ પણ વ્યક્તિમાં મેં એવું વર્તન ના જોયું કે સામેની એ વ્યક્તિને કોઈ પણ પ્રકારનો સંકોચ થાય, કારણ કે એનું પોતાનું જ વર્તન એવું છે નહીં. એટલે પોતાના વતનને, પોતાના જ્યાં એ મોટા થયા એ ગીરને, એ નેહડાઓને, એના પરિવારને, એની સાથે જોડાયેલા હરેક વ્યક્તિને એ માત્ર ભૂલ્યા નથી એટલું નહીં, પણ એની સાથે હજુ એટલી જ પહેલાં જેમ જોડાયેલા હતા એટલા જ ઘરોબા સાથે હજુ જોડાયેલા છે. અમે એમનું આમ તો જો કે મૂળ એનો નેહ જે છે એ લીલા પાણી નેહ કહેવાય છે, પણ દલખાણીયા નજીક ધાધા નામનો નેહ, ત્યાં પણ એમની જમીન વગેરે છે, એટલે ત્યાં પણ એમણે એક નેહ બનાવ્યો છે. અને મારે એમનો ઇન્ટરવ્યૂ લેવાનો નહોતો, અમે ફક્ત એમને મળવા માટે જ ગયા હતા. મેં એક સ્ક્રિપ્ટ લખી છે ગીરની સંસ્કૃતિ, ગીરના સાંસ્કૃતિક મૂલ્યો, જીવન મૂલ્યો, એ ઉપર આધારિત ગીર દર્શન નામની એક સ્ક્રિપ્ટ લખી છે, જેના ઉપર એક મૂવી બનાવવાની મારી ઈચ્છા છે. એટલે આ સ્ટોરી વિશે ચર્ચા કરવા, કારણ કે એ ગીરનું સંતાન છે, એટલે મને એવું લાગ્યું કે એમને આ વાત, આ સ્ટોરી સંભળાવવી જોઈએ, એની સાથે થોડી ચર્ચા વિચારણા કરવી જોઈએ. એટલે આ બાબતથી હું એમને મળવા ગયો હતો. અમે લગભગ 1 કલાક સાથે બેઠા ત્યારે એની જે સરળતા અને સહજતા એ મને સ્પર્શી ગઈ. ઇન્ટરવ્યૂ લેવા તો અમે ગયા જ નહોતા, એટલે ઇન્ટરવ્યૂ નથી, પણ આ વિડીયોમાં એ જે નેહડો છે એના થોડાક દ્રશ્યો અને અમારી મુલાકાતના થોડાક અંશો હું તમને આમાં બતાવીશ.
मस्ती में मैं मस्त बना हूँ, मस्ती में मैं मस्त बना हूँ। अब तो मैं मदमाता हूँ राम, अब तो मैं मदमाता हूँ राम। झूठे झगड़े छोड़ के मैं झूठे झगड़े छोड़ के मैं हरि भजन गुण गाता हूँ राम। मस्ती में मैं मस्त बना हूँ, मस्ती में मैं मस्त बना हूँ। राजा रंक या फकीर साधु, राजा रंक या फकीर साधु, सबको मिलने जाता हूँ राम। गुरु कृपा से हाथ जोड़कर, गुरु कृपा से हाथ जोड़कर सबको शीश झुकाता हूँ राम। मस्ती में मैं मस्त बना हूँ, मस्ती में मैं मस्त बना हूँ।
હે દાદલાંગ દાદલાંગ દિદિકટ દિદિકટ દિલાંગ વાગે, ધનસર આજ મન મોર નાચે. ચુમક ચુમક ચુમ ચમાક, ઝાંઝર જમ જમ જમાક, ઘૂંઘર ગમ ગમ ગમાક, જંતર સુર ગાજે. જાજણાંક જાજણાંક ધણણ ધણણ ઝીણાંક બાજે, મધુર સાજ સરસ્વતી સાજે. જનનન જંતર યાદ વાગે, રંગ ભર સુસાજ, મન મારું છે ખુશાલ મોર બની નાચે, મન મારું છે ખુશાલ મોર બની નાચે, મન મારું છે ખુશાલ મોર બની નાચે.